સતરદશીની રાત. એ પછી હાલો તો એક દી મારી બાયુની હંગા. પછી હાલો નો મારો વીરો દિવાળીનો દીવો પ્રગટી. અરે બોલા બોડાન બાંધવા લઈ મારો વીરો એકલો.
માતાન તોરી બાલુડા ધનરવતી નામની નાંગણી અન ઓલા પિતા ઈ તારા શંકર દેવ. પછી નાંગણી રે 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 પછી નાંગણીએ મારા વિરાટ અને નેણો માથે નીરીખ્યો રે. અરે રે તું તો નવ કુળ નાગનો ઈ ખેતલા ભાણે.
સોપડી આવી જતી મારા વીરા ખેતલા શાર. બોલા યગશર કોઈને તે દીવું કલે નહીં. પછી તેડાવો તેડાવો ઓલા મોમાયના આગેવાન ખેતલાને. અરે રે ઈ તો વાસી બતાવે આ કળયુગ સતયુગની વાત.
આ જી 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 પછી લંકાન કઠની માલપા આબા દીવો બળે આન બળે, બોલો રાજા રાવણ ને મોલ. પછી આ પેલા ધાણે વેલો આવજે રે. અરે રે તો તો નવો કુળ નાગનો ઈ ભાણે.
પછી રાફડીએ મારા વીરા તારી રાબુ જેથી હા ભોળું. અમારે ગબાભાઈ આંબડી વાળા પાંચસો ને એક રૂપિયા આપી મા ભગવતીને વધાવે છે ભાઈ. ઓલા મોરલીએ મારો વીરો આવે નહીં એક દી એકલો. ઓલા નવ કુળ નાગનો હતો મારો વીરો ખેતલો ઈજો ને ભાણે. પણ જાશ નહીં જાશ નહીં મારા વીરા ધારા ઘરની વાડીએ. ઓલી કળિયું ન કળિયું મારા વીરા ઈ તોડીશ નહીં. અરે ઓલી માલણ માલણ ઠબકો આપશે. અરે મારા નવ કુળ નાગનો ભાણે જ મારો વીરો ને ખેતલો.
પછી આ બાપડાવો એક દી ભુજમાં અડતો ભા, અરે રે તે તો બનાવ્યા એક દી જોને પારણા. પછી આવ્યો વેલો આપો આપો યાર, અરે રે તરે ભૂજિયો નાગ કેવાય આબો ખેતલો.
પછી ખેતરની વસાય મારા વીરા નાની એવી ખીજડી. અરે એની જબલા હવળી ન હોય મારા વીરા.
બોલે ડાળે ડાળે બંધાવ્યા મારા વીરાન એક દી નાના પિંગલા. અરે તેથી હિસોળે મારો વીરો ખેતલો જેથી નાનું એવું બનીને બાળ. ભલાયું આપો, ભલાયું જય હો તમારા નામની. તમે આવો ને રૂડા હંજવાળા હોય બાપ. ખોળામાં ખીસડીને તલવટનો પીંઢો રાજા, ખેતલિયો જુવારવાને જાવું, ખેતલિયો જુવારવાને એ જાવું મેવાડનો રાજા. સાવરે સોનાનું તારું એ પિંગલો ઘડાવો રાજા. એ હાલ રડે હીરલાની દોરી, હાલ રડે હીરલાની એ દોરી ખેતલિયો રાજા. એ પાણી ડારે જાવ ત્યાં હે આડે રોયા વે રાજા. એ સરોવરીએ બેડલા રે મારા, સરોવરીએ બેડલા રે એ ઢોળે ખેતલિયો રાજા. એ સાલો રે દેરાણી મારા, એ સાલો જેઠાણી મારા, એ વાદિયા મેનલા રે ભાગે, વાદિયા મેનલા રે એ ભાગે મેવાડનો રાજા. ભલો ભલો મારી મન તનની જાણવા વાળી મારી મોમાય ભલો બાપ. અને આ તો ઈ ભગવતી માં છે સાહેબ. અનેક દુખિયાના દુઃખ મટાડ્યા જેને, અનેક રોગિયાના રોગ મટાડ્યા બાપ. અને ઈ મોમાઈ આવ્યા છે ત્યારે માડી મારા સાંભળાની શિવડાવું મોમાય તારી મોજડી, તોય માડી તારા મૂલ રે નો સુકવાય રે મારી મોમાય માડી. માડી મારા સાંભળાની શિવડાવું મોમાય તારી મોજડી. એવી જગદંબા મન તનની જાણવા વાળી માં છે સાહેબ. સાહેબ ખરેખર ભગવતી માં મોમાઈ આવ્યા છે. અહીંયા ઝાપડા પરિવારની ભગવતી માં છે, તેમજ અમારે મોમાઈ ગ્રુપ ભગવતી મોમાઈના ભરોસે દુનિયાની માલપા હાલ છે સાહેબ. પણ મોમાઈ કે મારા બનીને દુનિયાની માલપા હાલો અને ક્યાંય કડવો કાંટો વાગવા દઉં તો તો હું મસા ભગતની ગોંદરા વાળી ભગવતી માં મોમાઈ નો કહેવાય બાપે. મસા ભગતના નામ ઉપર પાંચસો ને એક રૂપિયા આપી ભગવતી માને વધાવો છે. વધાવો જોરદાર તાળીથી વધાવો, મારી મોમાઈ જાજો આપે બાપે. અને એવી ભગવતી માં મોમાઈની હાજરી થઈ છે સાહેબ. અને એ માતાજીને ભાવથી યાદ કરતા હોય ત્યારે હે મોમાઈ વિનાનો મારો દિવસ ન યુગે. મોમાઈ વિનાનો મારો દિવસ ન જાય વાલા.